શ્રાદ્ધનો મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રાદ્ધનો મહિમા. ભાદરવા માસ પૂનમથી શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યો છે, તો આ શ્રાદ્ધ પક્ષમાં કઈ રીતે શ્રાદ્ધ કરવું, શ્રાદ્ધ કરવાથી એમનું શું ફળ મળે છે, પિતૃઓની તૃપ્તિ કઈ રીતે થાય છે, તે બધું આપણે સાંભળીશું. હરિ ઓમ. શ્રી સનકજી કહે છે, હે મુનિ શ્રેષ્ઠ, હું શ્રાદ્ધની ઉત્તમ વિધિનું વર્ણન કરું છું, સાંભળો. તેને સાંભળીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. પિતાની પુણ્યતિથિના પહેલા દિવસે સ્નાન કરીને એકવાર ભોજન કરવું, જમીન પર સૂવું, બ્રહ્મચર્યનું પાલન કરવું તથા રાત્રે બ્રાહ્મણને નિમંત્રણ આપવું. શ્રાદ્ધ કરતા પુરુષે શ્રાદ્ધમાં વેદના જ્ઞાતા અને વૈષ્ણવ બ્રાહ્મણને નિયુક્ત કરવા, જે પોતાના વર્ણ અને આશ્રમ ધર્મના પાલનમાં તત્પર, પરમ શાંત, ઉત્તમ કુળમાં ઉત્પન્ન, રાગ દ્વેષ રહિત, પુરાણોના અર્થજ્ઞાનમાં નિપુણ, પ્રાણી માત્ર પર દયા કરનાર, દેવપૂજા પરાયણ, સ્મૃતિઓનું તત્વ જાણવામાં કુશળ, વેદાંત તત્વોના જ્ઞાતા, સંપૂર્ણ લોકોના હિતમાં સંલગ્ન, કૃતજ્ઞ, ઉત્તમ ગુણયુક્ત, ગુરુજનોની સેવામાં તત્પર તથા ઉત્તમ શાસ્ત્ર વચનો દ્વારા ધર્મનો ઉપદેશ આપનારા હોય તેને શ્રાદ્ધમાં નિમંત્રિત કરવા જોઈએ. શ્રાદ્ધથી એક દિવસ પહેલાં અથવા શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને નિમંત્રિત કરવા. શ્રાદ્ધ કરતા પુરુષ હાથમાં કુશ લઈને ઇન્દ્રિયોને વશમાં રાખીને વિદ્વાન બ્રાહ્મણોને નિમંત્રણ આપવું. નિમંત્રણ આપ્યા પછી પ્રાતઃકાળે ઉઠીને સવારના નિત્યકર્મ સમાપ્ત કરીને વિદ્વાન પુરુષ કુપત કાળમાં શ્રાદ્ધનો પ્રારંભ કરે. દિવસના આઠમા મુહૂર્તમાં જ્યારે સૂર્યનું તેજ થોડું મંદ થઈ જાય છે તે સમયને કુપત કાળ કહે છે. તેમાં પિતરોની તૃપ્તિ માટે આપેલું દાન અક્ષય થાય છે. બ્રહ્માજીએ પિતરોને અપરાહ્ન કાળ જ આપ્યો છે. હે મુનિશ્રેષ્ઠ, વિભિન્ન દ્રવ્યોની સાથે જ કવ્ય અસમયમાં પિતરો માટે આપવામાં આવે છે તેને રાક્ષસોનો ભાગ સમજવો જોઈએ. તે પિતરોની પાસે પહોંચી શકતો નથી. સાયંકાળે આપેલો કવ્ય રાક્ષસનો ભાગ થઈ જાય છે. તે આપનાર નરકમાં પડે છે અને તેનું ભોજન કરનાર પણ નરકગામી થાય છે. શ્રાદ્ધ ભોજન કરનાર બ્રાહ્મણ તથા શ્રાદ્ધ કરતા યજમાન બંનેએ તે દિવસે બ્રહ્મચર્ય પાળવું. તે દિવસે સ્વાધ્યાય તથા રસ્તે ચાલવાનું કાર્ય યત્નપૂર્વક છોડી દેવું. જે ક્યાંય જવા માટે યાત્રા કરી રહ્યા હોય, જેને કોઈ રોગ હોય તથા જે ધનહીન હોય તેણે ભોજન ન બનાવવું. કાચા અન્નથી શ્રાદ્ધ કરવું અને જેની પત્ની રજસ્વલા હોવાથી સ્પર્શ કરવા યોગ્ય ન હોય તે દક્ષિણા રૂપે સુવર્ણ આપીને શ્રાદ્ધ કાર્ય સંપન્ન કરવું. જો ધનનો અભાવ હોય અને બ્રાહ્મણ પણ ન મળે તો શ્રાદ્ધકર્તાએ માત્ર રસોઈ બનાવીને પિતૃસૂક્તના મંત્રથી તેનો હોમ કરવો. હે બ્રાહ્મણ, જો તેની પાસે અન્નમય હવિષ્યનો અભાવ હોય તો યથાશક્તિ ઘાસ લાવીને પિતરોની તૃપ્તિના ઉદ્દેશ્યથી ગાયોને અર્પણ કરવું અથવા સ્નાન કરીને વિધિપૂર્વક તલ અને જળથી પિતરોનું તર્પણ કરવું અથવા વિદ્વાન પુરુષે નિર્જન વનમાં ચાલ્યા જવું અને હું પાપી દરિદ્ર છું આ પ્રમાણે કહીને મોટે મોટેથી રુદન કરે. હે મુનીશ્વર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરે છે તે સંપત્તિવાન થાય છે. તેમની સંતાન પરંપરાનો નાશ થતો નથી. જે શ્રાદ્ધમાં પિતરોનું પૂજન કરે છે તેમના દ્વારા સાક્ષાત ભગવાન વિષ્ણુ પૂજિત થવાથી બધા દેવતા સંતુષ્ટ થાય છે. દેવતા, પિતા, ગંધર્વ, અપ્સરા, યક્ષ, સિદ્ધ અને મનુષ્યના રૂપમાં સનાતન ભગવાન વિષ્ણુ જ વિરાજમાન છે. તેમનાથી જ આ જગત ઉત્પન્ન થયું છે. તેથી દાતા અને ભોગતા બધા ભગવાન વિષ્ણુ જ છે. ભગવાન વિષ્ણુ સંપૂર્ણ જગતના આધાર, સર્વભૂત સ્વરૂપ તથા અવિનાશી છે. તેમના સ્વભાવની તુલના થઈ શકે એમ નથી. તેઓ જ હવ્ય અને કવ્યના ભોગતા છે. એકમાત્ર ભગવાન જનાર્દન જ પરબ્રહ્મ પરમાત્મા કહેવાય છે. હે મુનિ શ્રેષ્ઠ, આ પ્રમાણે તમને શ્રાદ્ધની ઉત્તમ વિધિનું વર્ણન કહી સંભળાવ્યું. આ વિધિ પ્રમાણે શ્રાદ્ધ કરનારના પાપ તત્કાળ નષ્ટ થાય છે. જે શ્રેષ્ઠ દ્વિજ શ્રાદ્ધકાળમાં ભક્તિપૂર્વક આ પ્રસંગનો પાઠ કરે છે તેના પિતરો સંતુષ્ટ થાય છે અને તેમની સંતતિ વૃદ્ધિ પામે છે. તો અહીંયા શ્રાદ્ધ મહિમા નામનો પ્રથમ ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રાદ્ધ મહિમા નામનો આ અધ્યાય સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.